જુનાગઢ જિલ્લાની સંગઠિત ગુન્હાહિત ગેંગ ગેમ્બલર ગેંગ વિરુદ્ધમાં ગુજસીટોકના ગુનહા હેઠળ આક્રમક પગલાં લઈ જેલના સળિયા પાછળ ધકેલતી જૂનાગઢની ક્રાઇમ બ્રાન્ચ.
ચલો, આવા દો. સાગર, 2 મિનિટ.
લાઈનમાં કરજો ને, લાઈનમાં રાખો ને.
ચલો, લઈ લો ધીમે ધીમે, સ્લો મોશન.
રવિ, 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 રવિ.
માલિક.
જો જો સાહેબ તમે. ક્યાં? અહીં ઉભો રાખો છે ને. ઓ, અહીં ઢગલો છે.
આવી જાઓ ભાઈ, પુશ કર દો, 2 મિનિટ પુશ કર દો, 2 મિનિટ આવી જાઓ. જાઓ ભાઈ, પાછળ આવી જાય એટલે બધા હું એ જ તમને કહું છું.
રવિ પાછળ આવે ને ભાઈ.
પાછળ આવી જાય. હમ ભાઈ ભાઈ.
ઓલી સાઈડ વયો જા. હવે જા ઓલી સાઈડ.
નથી દેખાતું.
ચાલો.
જી સર.
છેલ્લા કેટલાય સમયથી જુનાગઢ પોલીસ દ્વારા ઓપરેશન ક્લીન જુનાગઢ હેઠળ જુનાગઢ સિટી વિસ્તાર અને જુનાગઢ જિલ્લામાં સંગઠિત ગેંગ બનાવીને અસામાજિક પ્રવૃત્તિ કરતા ઇસમો ઉપર ગુજસીટોક હેઠળ અલગ અલગ ગુના દાખલ કરવામાં આવેલા. એ ઓપરેશન ક્લીન જુનાગઢની મુહિમ હેઠળ જ ગઈકાલે જુનાગઢ સિટી એ ડિવિઝનમાં એક ગેમ્બલર ગેંગ તરીકે ઓળખાતી ગેંગ કે જેમાં અસલમ ઉર્ફે લાલો ઇબ્રાહિમ ઉર્ફે ગેમ્બલર કુરેશી, અબ્બાસ ઇબ્રાહિમ ઉર્ફે ગેમ્બલર કુરેશી, શાબાઝ ઉર્ફે શહેબાઝ જાફરભાઈ કુરેશી, કરીમ અહમદભાઈ સીડા, આ તમામ જે સુખનાથ ચોકના રહેવાસી છે જુનાગઢના, એમની વિરુદ્ધ એલસીબી પીઆઈ દ્વારા ગુજસીટોક હેઠળ ફરિયાદ કરી અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો ગુજસીટોક હેઠળ નોંધવામાં આવેલો છે. આ જે ગેમ્બલર ગેંગ છે એ અલગ અલગ શરીર સંબંધી ગુનાઓ, ખૂનની કોશિશ, આર્મ્સ એક્ટ, સરકારી અને ખાનગી જમીનો પડાવી લેવી, પોલીસ ઉપર અને સરકારી નોકરો ઉપર હુમલા ઉપરાંત હમણાં જે છેલ્લે એક ઓપરેશન મ્યુલ હન્ટ કરીને એક સાયબર ક્રાઇમની પ્રવૃત્તિઓને ખાસ કરીને અલગ અલગ જે ડમી એકાઉન્ટ અને એ એકાઉન્ટ દ્વારા સાયબર ફ્રોડ થતા હતા, સાયબર ફ્રોડમાં એનો ઉપયોગ થતો હતો, તો એ અન્વયે એક ઓપરેશન મ્યુલ હન્ટ ચાલુ કરવામાં આવેલ. એ મ્યુલ હન્ટ દરમિયાન પણ એક આ ગેંગ દ્વારા જ લગભગ 305 કરોડનો એક સાયબર ફ્રોડનો ગુનો એમની વિરુદ્ધમાં દાખલ કરવામાં આવેલ. તો સાયબર ફ્રોડના પણ મોટા ગુનામાં આ ગેંગ સંડોવાયેલી હતી. ઉપરાંત શરીર સંબંધી અલગ અલગ ગુનાઓમાં સંડોવાયેલી હતી. તો આ ગેંગ વિરુદ્ધ, આ ગેમ્બલર ગેંગ વિરુદ્ધ ગઈકાલે જુનાગઢ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ ડીવાયએસપી શ્રી રવિરાજ પરમાર કરી રહ્યા છે. આ જે આરોપીઓ છે એની વિરુદ્ધ અલગ અલગ દરેકની વિરુદ્ધ અલગ અલગ ગુનાઓ થઈને કુલ 30 ગુના છે, જેમાંથી 8 ગુનાઓમાં આ આરોપીઓ વિરુદ્ધ કોમન એફઆઈઆર છે, એટલે 8 એફઆઈઆરમાં આ આરોપીઓ એકબીજા સાથે સંકળાયેલા છે. અત્યાર સુધીમાં જુનાગઢ જિલ્લામાં ગુજસીટોક હેઠળ આ 10મો ગુનો દાખલ કરવામાં આવેલ છે. જુનાગઢ પોલીસ સતત આવી કોઈ પણ અસામાજિક પ્રવૃત્તિ હોય તો એની ઉપર નજર રાખી અને આવા કોઈ પણ ગુનેગારો હોય એની વિરુદ્ધ સતત કાર્યવાહી કરી રહેલ છે. અગાઉ પણ પ્રજાને એક અપીલ કરવામાં આવેલી હતી કે કોઈ પણ આવા અસામાજિક તત્વો દ્વારા કંઈ પણ કનડગત હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે. પોલીસ તમારી કોઈ પણ ફરિયાદ હશે તો અસરકારક કાર્યવાહી કરશે. અને સાથે સાથે આવા લુખા તત્વોને, અસામાજિક તત્વોને એક ચેતવણી છે કે લોકોને હેરાનગતિ કરવી, પડાવી લેવું અથવા તો લોકોને ભયભીત કરવા એવી બધી પ્રવૃત્તિઓ બંધ કરીને કાં કામ ધંધે કે મજૂરીએ ચડી જાય, નહીતર પોલીસની કાર્યવાહી આકરામાં આકરી રહેશે અને એના પરિણામ ખરેખર માઠા આવશે.
Sir, Hindi.